હાય દોસ્તો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? rypy e learning hubમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે એવા કોન્સેપ્ટ ઉપર જવાના છીએ કે જે સુપર ઇમ્પોર્ટન્ટ છે અને મેજોરિટી એન્ટ્રન્સ એક્ઝામમાં આ ફિનોલિક સંયોજનોમાંથી આ કોન્સેપ્ટમાંથી સવાલ પૂછવાની ક્ષમતા એંસી ટકા છે. ટૂંકમાં મોટાભાગે આ કોન્સેપ્ટમાંથી સવાલ પૂછાય છે. ઓકે, તો આપણે એવો કોન્સેપ્ટ લેશું એસિડિકતાનો. એસિડિકતા, એસિડિટી ઓફ ફિનોલ, ફિનોલની એસિડિકતા અને ફિનોલની એસિડિકતા પર અસર કરતા પરિબળો. ચાલો તો જોઈએ. પહેલી વાત, ફિનોલનો એસિડિક સ્વભાવ. Why phenol gets acidic nature? દોસ્તો, ફિનોલને જલીય દ્રાવણમાં, ફિનોલનું જલીય દ્રાવણ નાખો, ફિનોલનું જલીય દ્રાવણ બનાવો તો એમાંથી હાઇડ્રોનિયમ આયન અને ફિનોક્સાઇડ આયન મુક્ત થાય. ફિનોલની પાણી સાથેની પ્રક્રિયાથી અહીંયાથી આ એચ પ્લસ દૂર થઈ જાય, એ એચ પ્લસ પાણી હારે જોડાય, બનાવે એચ થ્રી ઓ પ્લસ, અને આ આ બેન્ઝીન ઉપર ઓ માઇનસ વધે એટલાને કહેવાય phenoxide ion. Phenoxide ion. Okay, phenoxide આયનમાં આ પ્રમાણે સંસ્પંદન થાય છે એટલે ફિનોક્સાઇડ આયન સ્થાયી છે. કોઈ પણ એસિડની એસિડિકતાનો આધાર મુક્ત થતા ઋણ આયનની સ્થાયીતા પર હોય. આવી જ રીતે આલ્કોહોલ પણ દોસ્તો પાણીમાંથી હાઇડ્રોનિયમ આયન મુક્ત કરે અને બનાવે આલ્કોક્સાઇડ આયન, બનાવે આલ્કોક્સાઇડ આયન. પણ આલ્કોક્સાઇડ આયન કેવો છે? અસ્થાયી છે. પરિણામે દોસ્તો, આલ્કોહોલ અને ફિનોલની એસિડિકતાનો કોન્સેપ્ટ લો તો phenol is more acidic than alcohol. Phenol is more acidic than alcohol. યાદ રાખો concept, phenol is more acidic than alcohol. Why? તો પહેલી વાત, કોઈ પણ એસિડ જલીય દ્રાવણમાં એચ પ્લસ મુક્ત કરે તો સાથે એનો સંયુગ્મ બેઝ માઇનસ આયન મળે. ઈ ઋણ આયનની સ્થાયીતા વધારે હોય તો આ રિવર્સ રિએક્શન નો થાય. આ સ્થાયી હોય તો આ પાછો એચ પ્લસ સાથે જોડાઈને આ રિવર્સ રિએક્શન નો થાય. દોસ્તો, જેટલો એસિડમાંથી મુક્ત થતો ઋણ આયન સ્થાયી તેમ તે એસિડની એસિડિકતા વધુ. તો આલ્કોહોલ અને ફિનોલમાં અનુક્રમે આલ્કોહોલ જલીય દ્રાવણમાં આલ્કોક્સાઇડ આપે, ફિનોલ જલીય દ્રાવણમાં ફિનોક્સાઇડ આયન આપે. આલ્કોક્સાઇડ આયનની સ્ટેબિલિટી ઓછી છે જ્યારે ફિનોક્સાઇડની વધારે છે. પરિણામે ફિનોલ વધારે એસિડિક છે.
દોસ્તો, જો એકચ્યુઅલી સ્ટેબિલિટીનું કઈ રીતે નક્કી થાય? તો કે આ ઓ ઉપર માઇનસ ચાર્જ છે, અહીંયા પણ ઓ ઉપર માઇનસ ચાર્જ છે. માઇનસ ચાર્જ ઘટશે તો એની સ્ટેબિલિટી વધશે ને. તો અહીંયા શું થાય? સંસ્પંદન દરમિયાન ઓક્સિજન ઉપર છે માઇનસ ચાર્જ, એ અહીંયા ડીલોકલાઇઝ થાય બેન્ઝીન રિંગ ઉપર, પરિણામે એની સ્ટેબિલિટી વધશે. જ્યારે અહીંયા આલ્કોક્સાઇડમાં તો આર છે એ ઉલટાનો ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે ભાઈ, આ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, ઇલેક્ટ્રોન રિલીઝિંગ ગ્રુપ. તો ઉલટાનો ઓક્સિજન ઉપર ચાર્જ ડેન્સિટી વધારે, ચાર્જ ડેન્સિટી વધશે તો એની સ્ટેબિલિટી ઘટશે. એટલે ખાસ યાદ રાખો, આલ્કોહોલ અને ફિનોલમાં વધારે એસિડિક કોણ? વધારે એસિડિક કોણ? Phenol. Okay, next, now we are learning about the factors affecting the acidity of phenol. Phenol પર અસર કરતા પરિબળો, ફિનોલની એસિડિકતા પર અસર કરતા પરિબળો. દોસ્તો, ફિનોલ નહીં, કોઈ પણ એસિડ હોય એની એસિડિકતા કઈ રીતે નક્કી થાય એની વાત આપણે કરીએ છીએ. કોઈ પણ એસિડ, દોસ્તો ખાસ યાદ રાખો, ખાસ યાદ રાખો કે સામે કોઈ એસિડ છે એ એચ પ્લસ ડોનેટ કરે છે તો ઋણ આયન બને છે. એ ઋણ આયન જેટલો સ્થાયી એમ એની એસિડિકતા વધુ. તો ઋણ આયન ક્યારે સ્થાયી થશે? એ ઋણ આયનનો ઋણ વીજભાર ઘટાડવાનો છે, તો એની હારે જોડાયેલો સમૂહ ઇલેક્ટ્રોન આકર્ષક હશે, એટલે કે એની પાસે ખેંચશે ઇલેક્ટ્રોન, તો એના ઉપરનો ચાર્જ ઘટશે, તો એની સ્થાયીતા વધશે. એટલે આકર્ષક સમૂહ જે કોઈ પણ હશે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ, એ એસિડિકતા વધારે, અને દાતા સમૂહ હોય એ એસિડિકતા, દાતા સમૂહ એ એસિડિકતા ઘટાડે, આકર્ષક સમૂહ એ એસિડિકતા વધારે. યાદ રાખો ખાસ. તો કોઈ પણ કોઈ પણ એસિડ હોય તો એનો કોન્સેપ્ટ આવો જ લખાય. એસિડિકતા ચલે છે માઇનસ અસર, માઇનસ અસર, માઇનસ અસરનો મતલબ થાય ઇલેક્ટ્રોન આકર્ષણ અસર, માઇનસ અસરનો મતલબ થાય ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોય તો એસિડિકતા શું કરે? વધારે. અને પ્લસ અસરવાળા સમૂહ હોય, પ્લસ અસરવાળા સમૂહ હોય, ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય, એ હંમેશા એસિડિકતા શું કરે? ઘટાડે. બહુ નેચરલ હું કહું છું તમને લોકોને. ધારી લો કે અહીંયા ઓ માઇનસ છે. હવે આ જે કોઈ સમૂહ છે એ ઇલેક્ટ્રોન દાતા હશે તો આના ઉપર માઇનસ ચાર્જ વધારે, માઇનસ ચાર્જ વધારે, માઇનસ ચાર્જ વધારે તો એની સ્ટેબિલિટી શું કરે? ઘટે. અને જો અહીંયાથી ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે તો આની બાજુ ઇલેક્ટ્રોન ખેંચશે તો એનો માઇનસ ચાર્જ ઘટશે, તો એની સ્ટેબિલિટી વધશે. ઓકે, તો હંમેશા યાદ રાખો દોસ્તો, એસિડિકતા છે એમાં ઇલેક્ટ્રોન આકર્ષક અસર સૌથી વધારે હશે એની એસિડિકતા વધારે, ઇલેક્ટ્રોન દાતા અસર હશે એની એસિડિકતા ઓછી.
કમ્પ્લીટલી ખબર પડી ગઈ? કમ્પ્લીટલી પાકું? ચાલો નેક્સ્ટ. હવે સાહેબ, આકર્ષક સમૂહ અને દાતા સમૂહમાં અમને ખબર પડે છે, પણ કઈ અસર વધારે પ્રબળ? તો હંમેશા યાદ રાખજો, M effect is always higher than H effect is always higher than I effect. આ તમને ખબર જ છે. એમ એટલે થાય સંસ્પંદન, મેઝોમેરિક, હાઇપર કોન્જ્યુગેશન અને ઇન્ડક્ટિવ ઇફેક્ટ. પ્રેરક અસર સૌથી નબળામાં નબળી અસર હોય, પ્રેરક અસર સૌથી નબળામાં નબળી અસર હોય. તો એસિડિકતાનો કોન્સેપ્ટ તમે લેશો આવો. એસિડિકતા તમારે એક જ સંયોજનમાં નક્કી કરવી હોય ને તો તમે આવી લેશો. સૌથી વધારે માઇનસ અસર એમાં હશે, માઇનસ એમ, એનાથી ઓછી માઇનસ એચ, એનાથી ઓછી માઇનસ આઈ, એનાથી ઓછી માઇનસ અસર એટલે કે હવે પ્લસ થાય, પ્લસ આઈ, પ્લસ એચ, અને સૌથી વધુ પ્લસ અસર હોય એમાં પ્લસ એમમાં. તો તમારે ખાલી જોવાના છે આવા સમૂહ, અલગ અલગ ફિનોલિક સંયોજન છે, અલગ અલગ ફિનોલિક સંયોજન છે, તો એમાં કઈ અસર ધરાવતા સમૂહ છે? પ્લસ અસર, માઇનસ અસર, પ્લસ તો કઈ પ્લસ, માઇનસ તો કઈ માઇનસ. ઓકે ઓકે હવે કેટલીક વખત પ્રશ્ન થાય, સાહેબ અમને આવું કઈ ખબર નથી પડતી, કયો પ્લસ આઈ લેવો, કયો માઇનસ આઈ લેવો, કયો પ્લસ એમ લેવો, કયો માઇનસ એમ લેવો. તો એના માટે તમારે ખાસ યાદ રાખવાનું છે કે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ ઓર્થો કે પેરા સ્થાને હોય, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ ઓર્થો કે પેરા સ્થાને હોય ત્યારે તમારે અસર લેવાની કઈ અસર? Minus M. Electron દાતા સમૂહ ઓર્થો કે પેરા સ્થાને હોય ત્યારે એની અસર લેવાની પ્લસ એમ. ઓકે દોસ્તો, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ મેટા સ્થાને હોય ત્યારે ઇફેક્ટ લેવાની માઇનસ આઈ. ઇલેક્ટ્રોન દાતા સમૂહ મેટા સ્થાને હોય ત્યારે ઇફેક્ટ લેવાની પ્લસ આઈ. કઈ લેવાની? પ્લસ આઈ. અને હેલોજન સમૂહ કોઈ પણ સ્થાને હોય, હેલોજન કોઈ પણ સ્થાને હોય, ઓર્થો, પેરા કે મેટા કોઈ પણ સ્થાને હોય, હેલોજન માટે હંમેશા અસર લેવાની માઇનસ આઈ. કઈ લેવાની? માઇનસ આઈ. જો એટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખો ને તો આ ટોપિક તમને બહુ ઇઝીલી આવડી જાય, બહુ ઇઝીલી.
સમજાય છે? ચાલો, હવે હવે આપણે લઈએ acidic nature of phenolic compound. અલગ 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 આપણને કમ્પાઉન્ડ આપેલા હશે અને એને આપણે એસિડિકતાનો સાચો ક્રમ જણાવશું. બીજી વાત પહેલા એ કરી નાખીએ કે કોઈ પણ એસિડ હોય એની એસિડિકતા વધારે ક્યારે હોય? એમાંથી એચ પ્લસ આયનોની સંખ્યા વધારે મળે ત્યારે. એચ પ્લસ વધારે મળે એટલે કે પીએચ ઘટે, પીએચ ઘટે. જેની પીએચ ઓછી એની એસિડિકતા વધારે. પીએચ ઓછી તો અલ્ટિમેટ પીઓએચ વધારે. કે મોટો, પીકે નાનો, હે ને? તો યાદ રાખજો, પહેલી વાત કે એ જેનો મોટો એનો પીકે કેવો? નાનો. પીકે નાનો એટલે પીએચ પણ નાની, પીઓએચ વધુ, એસિડિકતા વધુ. આ કોઈ પણ કન્ડિશન હોય, એસિડિકતા વધુ. તો જો જે પદાર્થની એસિડિકતા સૌથી વધુ હોય એ પદાર્થની પીઓએચ સૌથી વધુ હોય, એટલે કે એ પદાર્થની પીએચ સૌથી ઓછી હોય. એસિડિકતા વધુ હોય એનો પીકે સૌથી નાનો હોય અને કે સૌથી મોટો હોય. તો તમને ચાર ઓપ્શન આપ્યા હોય અને તમને એમ કે આપેલા ચાર પદાર્થોને કે ના ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવો, અથવા પીકે ના ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવો, અથવા પીએચ અથવા પીઓએચ, તો કોન્સેપ્ટ તમારે ખાલી એક જ વાપરવાનો છે, એસિડિકતા કોની સૌથી વધારે? જેની એસિડિકતા સૌથી વધારે એનો કે સૌથી મોટો. કે સૌથી મોટો હોય તો પીકે સૌથી નાનો હોય, કારણ કે P K A is nothing but a negative log of K, બરાબર? એક તો કે નો લોગ લ્યો એટલે પદ નાનું થઈ જાય અને આગળ પાછું માઇનસ છે, એટલે જેનો કે મોટો હશે એનો પીકે કેવો હશે? નાનો. સમજાય છે કમ્પ્લીટલી? ત્યારબાદ પીએચ, જેની એસિડિકતા વધારે હોય એની પીએચ કેવી હોય? ઓછી. પીએચ ઓછી તો અલ્ટિમેટ પીઓએચ કેવી? વધારે. તો એક જ પ્રશ્ન ઉપરથી તમને અલગ અલગ રીતે ચાર પ્રકારે સવાલ પૂછાઈ શકે, ખાસ યાદ રાખજો. ચાલો, તો કોન્સેપ્ટ આપણે લઈએ છીએ, હવે સવાલ લઈએ છીએ. પહેલામાં ઓપ્શન આવા આપ્યા છે, સમજી લો, બેન્ઝીન ઉપર ઓએચ, it's a phenol. હવે હું ફિનોલનો ડેરિવેટિવ્સ લઉં છું. અહીંયા છે ઓએચ, અહીંયા છે સી એચ થ્રી, આને કહેવાય ફિનોલ. એક મિથા મિથાઇલ સમૂહ અને બીજો હાઇડ્રોક્સિલ સમૂહ હોય બેન્ઝીન ઉપર તો એને ક્રેસોલ કહેવાય. બે બાજુ બાજુમાં હોય તો એને કહેવાય ઓર્થોક્રેસોલ. નેક્સ્ટ, આને કહેશો મેટાક્રેસોલ અને નેક્સ્ટ આને કહેશો પેરાક્રેસોલ. ચાલો, આવા પદાર્થ છે અને આની તમારે એસિડિકતાનો કોન્સેપ્ટ લેવો છે. શેનો કોન્સેપ્ટ લેવો છે? એસિડિકતા. તો પહેલા તમે જોશો કે કોમન શું છે દરેક પદાર્થમાં. કોમન શું છે? જો દરેક પદાર્થમાં દોસ્તો કોમન શું છે? તો કે અહીંયા બેન્ઝીન ઉપર ઓએચ, બેન્ઝીન ઉપર ઓએચ, બેન્ઝીન ઉપર ઓએચ, બેન્ઝીન ઉપર ઓએચ, એટલું બધામાં કોમન છે. પછી અહીંયા C H three C H three C H three, અહીંયા કાંઈ નથી તો અહીંયા હાઇડ્રોજન લેશો તો કમ્પેરેટિવલી ઇફેક્ટ હાઇડ્રોજનની ઝીરો લેવાય. હાઇડ્રોજનની સાપેક્ષે આ બધા સમૂહની અસર લેવાય. હવે મિથાઇલ સમૂહ છે, મિથાઇલ સમૂહ, એમાં હાઇપર કોન્જુગેશન થાય, હાઇપર કોન્જુગેશન થાય તો મિથાઇલ સમૂહમાં તમારે શું લેવાનું થાય? જનરલી મિથાઇલ સમૂહ, આલ્કાઇલ સમૂહ ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે. તો ઇલેક્ટ્રોન દાતા સમૂહ ઓર્થો અને પેરા સ્થાને હોય તો જનરલી પ્લસ એમ અસર લાગે, પણ આ હાઇપર કોન્જુગેશન થાય, મિથાઇલમાં સંસ્પંદન ન થાય, એટલે આપણે અહીંયા લેશું પ્લસ એચ અને પ્લસ આઈ બંને. અહીંયા થશે માત્ર ને માત્ર મેટા સ્થાને હોય ઇલેક્ટ્રોન દાતા સમૂહ તો માત્ર પ્લસ આઈ, પેરા સ્થાને હોય તો પ્લસ એચ અને પ્લસ આઈ. તો જુઓ ભાઈ, સૌથી વધારે પ્લસ અસર, પ્લસ અસર વધારે છે એટલે ઇલેક્ટ્રોન દાતા અસર વધારે, અને ઇલેક્ટ્રોન દાતા અસર હોય તો એ એસિડિકતા ઘટાડે, હે ને? તો સૌથી વધુ એસિડિક કોણ થશે? આમાં પ્લસ અસર છે જ નહીં, આ બધામાં પ્લસ અસર છે, તો આ સૌથી વધારે એસિડિક થશે પહેલો. ખબર પડે છે કે નહીં? પહેલો બધા કરતા વધારે એસિડિક થશે ભાઈ. નેક્સ્ટ, આ બેમાં પ્લસ આઈ ઉપરાંત પ્લસ એચ છે, તો આમાં પ્લસ અસર બે કરતા આ બે કરતા વધારે છે, પ્લસ અસર વધશે તો શું થાય? એસિડિકતા ઘટશે. તો એનાથી વધારે કોણ થશે? ત્રણ. હવે આ બેમાં પ્લસ અસર શેમાં વધારે હોય? એ દોસ્તો તમને લોકોને બધાને શીખવાડ્યું છે કે આ પ્લસ અસર ઓર્થો ઉપર છે, આ પ્લસ અસર મેટા ઉપર છે અને આ પ્લસ અસર પેરા ઉપર છે. તો દોસ્તો આ તો આની તો વાત જ નથી કરવાની, આ બેની વાત કરવાની છે. તો plus I ortho is greater than plus I para થાય કે નહીં? ઓબ્વિયસલી થાય દોસ્તો. પ્રેરક અસર નજીક હોય એમ વધારે હોય, જેમ જેમ કાર્બનથી દૂર જાવ એમ પ્રેરક અસર ઘટતી જાય, નિર્બળ થતી જાય, તો હંધાથી વધારે પ્લસ અસર આમાં થશે. પ્લસ અસર વધારે તો એસિડિકતા ઓછી. તો જવાબ તમારો આવશે હવે ફોર અને પછી ટુ. પડી ખબર? હવે આનો આ જ પ્રશ્ન છે, આના જ પ્રશ્નમાં તમને પૂછ્યું છે કે નો ક્રમ, તો જેની એસિડિકતા વધુ એનો કે મોટો, તો અહીંયા આવશે એસિડિકતા એકની વધારે, પછી ત્રણ, પછી ચાર અને પછી બે. ખબર પડે છે? આની બદલે તમને પૂછ્યો છે પીએચ. તો જેની એસિડિકતા વધુ એની પીએચ કેવી? ઓછી. તો અહીંયા એકની એસિડિકતા સૌથી વધારે છે તો એની પીએચ સૌથી હું ઓછી લઈશ. ત્રણની એસિડિકતા પછી આ બે કરતા વધારે છે તો એની પીએચ એની બે કરતા ઓછી લઈશ. ખબર પડે છે કમ્પ્લીટલી? હે, આ જ રીતે પીકે, જેનો કે મોટો હોય એનો પીકે કેવો હોય? નાનો. તો આનો કે મોટો છે તો એનો પીકે સૌથી નાનો લઈશું. તો આવી રીતે દોસ્તો તમે લોકો એક જ પ્રશ્નના અલગ અલગ ઉત્તર આપી શકો, એક જ પ્રશ્નના અલગ અલગ ઉત્તર આપી શકો. ડિફરન્ટ ડિફરન્ટ સવાલ આપણે સોલ્વ કરીએ એટલે તમને વધારે કોન્ફિડન્સ બૂસ્ટ થાય. ઓકે, ચલો નેક્સ્ટ. આવું આપેલું છે, એક આપ્યો છે હું ફિનોલ, બીજો આપ્યો છે તમને લોકોને પેરા ઉપર નાઇટ્રો, ત્રીજો આપ્યો છે તમને લોકોને પેરા ઉપર O C H three અને ચોથો તમને આપ્યો છે O H para ઉપર Cl. તો દોસ્તો આમાં આપણે એસિડિકતાનો કોન્સેપ્ટ લેવો છે. શેનો કોન્સેપ્ટ લેવો છે? એસિડિકતા. તો શું લેશું? તો સેમ એઝ યુઝ્યુઅલ દોસ્તો, પહેલા શું કરશો? એસિડિકતા લીધું, પછી આપણે લેશું અહીંયા પીએચ, પછી લેશું કે અને પછી લેશું પીકે. ઓકે, ચાલો આટલા સવાલ પૂછેલા છે. શું કરશું? તો as usual common phenol, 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 phenol. ફિનોલમાં chlorine, methoxy અને નાઇટ્રો, અહીંયા હાઇડ્રોજન હે ને, તો અહીંયા સાપેક્ષ અસર zero. Nitro is electron withdrawing group. નો ખબર પડે તો આમ જો, જો આ કાર્બન નાઇટ્રોજનમાં વધુ વિદ્યુત ઋણ કોણ? નાઇટ્રોજન. તો એ શું કરે? ઇલેક્ટ્રોન ખેંચે. તો ઇલેક્ટ્રોન આકર્ષક થયો ને, થયો ને. પેરા ઉપર ઇલેક્ટ્રોન આકર્ષક હોય તો કઈ અસર લાગે? Minus M. બસ અહીંયા એમ નહીં જોવાનું સાહેબ કાર્બન ઉપર ઓક્સિજન વધુ વિદ્યુત ઋણ ઓક્સિજન ઇલેક્ટ્રોન ખેંચે નહીં. અહીંયા લોન પેર છે, અહીંયા લોન પેર એકલ બંધ દ્વિબંધ હોય એટલે આ ઇલેક્ટ્રોન શું કરે? આપે. ઇલેક્ટ્રોન આપે અને સંસ્પંદન થાય એટલે એને કઈ અસર કહેવાય? Plus M. મિથોક્સીની આઈ અસર લેવી હોય ને તો માઇનસ આઈ થાય, પણ એની એમ અસર લેવી હોય તો કેવી થાય? Plus M. અને ઓર્થો અને પેરા ઉપર પહેલા કઈ અસરને પ્રાધાન્ય આપવાનું? એમ અસરને. સીએલ તો સાહેબ આમાં અહીંયા લોન પેર હોય ને ક્લોરીનમાં, તો આઈ નો આપે નહીં. ક્લોરીનની હમણાં સાહેબે કીધું હંમેશા કઈ અસર લેવાની? માઇનસ આઈ. જો કોન્સેપ્ટમાં થોડીક પણ મિસ્ટેક કરશો ને તો નેગેટિવ માર્કિંગ ઉપર જઈ બેસશો, ઈ નહીં કરતા. ચાલો આમાં ઝીરો અસર, માઇનસ એમ, પ્લસ એમ ને માઇનસ આઈ. માઇનસ અસર વધે એમ એસિડિકતા વધે. બોલો શેમાં સૌથી વધારે માઇનસ છે?
બીજામાં, તો એની એસિડિકતા સૌથી વધારે. પછી માઇનસ વધારે એમાં ચોથામાં એસિડિકતા બીજા કરતા વધારે. નેક્સ્ટ બીજા મીન્સ બાકીના સંયોજન કરતા. હવે આની પ્લસ છે અને આની ઝીરો છે, પ્લસ અસર તો ઉલટાની એસિડિકતા શું કરે? ઘટાડે. તો અહીંયા એસિડિક વધારે કોણ થાય? એક અને લાસ્ટ ત્રણ. This is your answer. હવે જેની એસિડિકતા વધુ હોય એની પીએચ કેવી હોય? ઓછી. તો આ કોન્સેપ્ટ છે એ આમ થઈ જાય પીએચ માટે થઈ જશે કે નહીં? જેની એસિડિકતા વધુ એનો કે કેવો હોય? મોટો. કારણ કે એસિડિકતા વધુ એટલે એચ પ્લસ વધુ છૂટા પડે, એચ પ્લસ વધારે છૂટા પડે તો કે કેવો હશે? મોટો. તો એનો કોન્સેપ્ટ આમ થશે, બે ગ્રેટર ધેન ચાર ગ્રેટર ધેન એક ગ્રેટર ધેન ત્રણ. એક સવાલ આવડે તો બાકીના બધા આવડે. જેનો કે મોટો એનો પીકે કેવો? નાનો. અહીંયા બે, ચાર, એક અને ત્રણ. બોલો કઈ પ્રોબ્લેમ? કઈ પ્રોબ્લેમ દોસ્તો? કમ્પ્લીટલી કોન્સેપ્ટ મગજમાં ખૂટવા દો, બહુ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. ચલો નેક્સ્ટ, એક પદાર્થ હું લઉં છું અહીંયા, અહીંયા ઓએચ, અહીંયા નાઇટ્રો, બીજો પદાર્થ લઉં છું ઓએચ નાઇટ્રો, ત્રીજો પદાર્થ ઓએચ સીએચ થ્રી, ચોથો પદાર્થ અહીંયા phenol. As it is concept વાપરો દોસ્તો, ક્યારેક અપવાદ આવે, કઈ રીતે આવે એ ચેક કરવાના. જો અહીંયા અહીંયા તમને કીધો છે એસિડિકતાનો કોન્સેપ્ટ જ, તો આપણે શું કરવી? બધામાં કોમન શું છે? ફિનોલ. બધામાં કોમન શું છે? ફિનોલ છે કે નહીં? આમાં કોઈ સમૂહ નથી એટલે આની અસર ઝીરો. મિથાઇલ છે, મેટા સ્થાને હંમેશા કઈ અસર લેવાય? આઈ. મેટા સ્થાને હંમેશા કઈ અસર લેવાય? આઈ. તો મિથાઇલ દાતા સમૂહ છે તો પ્લસ આઈ. આ ઓર્થો સ્થાને ઇલેક્ટ્રોન આકર્ષક માઇનસ એમ, પેરા સ્થાને પણ માઇનસ એમ. તો આ થાય માઇનસ, ઓર્થો સ્થાને ઇલેક્ટ્રોન આકર્ષક એટલે minus I, minus I para. તમને બધાને ખબર છે માઇનસ આઈ ઓર્થો હંમેશા વધારે હોય કોના કરતા? પેરા કરતા. તો મોટા ભાગના વિદ્યાર્થી શું કરે? આમાં ઇલેક્ટ્રોન આકર્ષણ અસર વધારે એટલે આની એસિડિકતા વધારે. બટ અહીંયા દોસ્તો, અહીંયા દોસ્તો યાદ રાખો ખાસ, અહીંયા કમ્પેરેટિવલી શું થાય તો કે આ નાઇટ્રોનું સંયોજન છે ને આવું હોય તો આવું, બરાબર છે. આંશિક ઋણ હોય, આંશિક ધન હોય, તો અહીંયા આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ બને, જેના કારણે આ H plus સરળતાથી મુક્ત થવો જોઈએ, એટલો સરળતાથી થાય નહીં. એટલે કમ્પેરેટિવલી આ આ બંનેમાં અપવાદ છે. હાલમાં minus I ortho is greater than minus I para જ હોય છતાં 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 વધારે એસિડિક કયો થશે? એક. સમજાય છે? હોવો જોઈએ આ વધારે એસિડિક, પણ ત્યાં શું થાય છે? આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ થઈ જાય છે, જેના કારણે H plus મુક્ત થવાની કેપેસિટી ઘટે છે. એટલે કમ્પેરેટિવલી આના કરતા આ વધારે એસિડિક થઈ જાય છે. પછી આવશે બે, માઇનસ અસર વધારે છે એટલે H plus મુક્ત કરવાની ક્ષમતા આ બધાની કમ્પેરિઝનમાં તો વધારે જ હોય. પછી આવશે લાસ્ટ ફોર અને પછી આવશે થ્રી. આ આન્સર આવશે તમારો. ખબર પડી કમ્પ્લીટલી? હજી એક વખત, નાઇટ્રો માઇનસ એમ, પેરા ઉપર માઇનસ એમ, માઇનસ અસર તો હરખી છે, માઇનસ એમ માઇનસ એમ. તો અહીંયા માઇનસ આઈ ઓર્થો ઉપર ને માઇનસ આઈ પેરા ઉપર, ઓર્થો ઉપરની આઈ અસર સૌથી પ્રબળ હોય મેટા અને પેરા કરતા, તો વધારે આકર્ષણ આમાં થાય, તો આ વધારે એસિડિક હોવું જોઈએ. પરંતુ અહીંયા ઓર્થો ઉપર નાઇટ્રો હોવાના કારણે ત્યાં આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ રચાય છે, જેના કારણે H plus છે એ હાઇડ્રોજન બંધમાં જોડાયેલો હોવાના કારણે જેટલો સરળતાથી મુક્ત થવો જોઈએ એટલો કમ્પેરેટિવલી આની કરતા ઓછા સરળતાથી મુક્ત થાય છે. એટલે આ અપવાદ છે. અહીંયા આ વધારે એસિડિક અને આ ઓછું એસિડિક, પછી પહેલું અને સૌથી ઓછું એસિડિક આ, કારણ કે એમાં દાતા સમૂહ છે, ઇલેક્ટ્રોન દાતા સમૂહ, તો એસિડિકતા શું કરે? ઘટાડે. કમ્પ્લીટલી ખબર પડે છે? ચલો નેક્સ્ટ. આ રીતનું સંયોજન છે, આ રીતનો કોન્સેપ્ટ છે અને આમાં તમને પૂછ્યું છે કે એસિડિકતાનો સાચો ક્રમ જણાવો. Don't worry દોસ્તો, સિંગલ જ કોન્સેપ્ટ છે, કાંઈ વધારાનું નથી. તમારે કોન્સેપ્ટ એવો જ વાપરવાનો છે કે ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય તો એસિડિકતા ઘટાડે, આકર્ષક હોય તો એસિડિકતા વધારે. ઓકે, ચાલો, તો આ બે ફિનોલિક પદાર્થ છે અને અહીંયા C H two O H એટલે આલ્કોહોલિક પદાર્થ છે, C H two O H. દોસ્તો, હમણાં જ કોન્સેપ્ટ ભણ્યા, આલ્કોહોલ કરતા ફિનોલ વધારે એસિડિક હોય, એટલે આ બે છે એ આલ્કોહોલ છે, એની કરતા ફિનોલ વધારે એસિડિક હોય એટલે પહેલું ને ત્રીજું વધારે એસિડિક. પહેલા ને ત્રીજામાં નાઇટ્રો છે એ માઇનસ એમ અસર પેરા સ્થાને છે અને અહીંયા ઝીરો અસર, તો આ બેમાં પણ સૌથી વધારે એસિડિક કોણ? ત્રીજું. ઇલેક્ટ્રોન આકર્ષક અસર હોય તો એસિડિકતા વધારે, એટલે સૌથી વધારે એસિડિક થશે ત્રણ, પછી એક. કામ પૂરું. હવે આલ્કોહોલમાં આ એટલું કોમન છે તો કોમનની હારે જોડાયેલો સમૂહ હોય નહીં જોવાનો, તો આ મિથાઇલ સમૂહ છે એ પ્લસ આઈ અસર ધરાવશે અને આ ફિનાઇલ સમૂહ છે, આ એસપી ટુ કાર્બન છે, વધુ વિદ્યુત ઋણ હોય એટલે એ માઇનસ આઈ અસર ધરાવશે, માઇનસ આઈ. આ ફિનાઇલની અસર હો, ફિનાઇલની અસર. એસપી થ્રી કાર્બન હારે એસપી ટુ કાર્બન હોય, એસપી ટુ કાર્બન છે એમાં એસ લક્ષણ વધારે હોવાને કારણે વિદ્યુત ઋણતા વધારે, એટલે એ બંધમાંના ઇલેક્ટ્રોન ખેંચે, ખેંચે એટલે કઈ અસર? માઇનસ આઈ. માઇનસ અસર એસિડિકતા વધારે, પ્લસ અસર એસિડિકતા ઘટાડે. તો આમાં લખીશું બે અને લાસ્ટ લખીશ ફોર. પડી ખબર? એસિડિકતા આવડતી હોય તો પીએચ આવડે, જેની એસિડિકતા વધુ એની પીએચ કેવી? ઓછી. આની એસિડિકતા વધારે છે, એની પીએચ સૌથી હું ઓછી લઈશ. આ તમારો આન્સર. પીએચ જેની એસિડિકતા વધારે એનો કે મોટો હોય, તો કે લેવો હોય તો એસિડિકતા કોની વધારે? ત્રણની, તો એનો કે સૌથી મોટો લશું. કમ્પ્લીટલી ખબર પડે છે ભાઈ? કે જેનો મોટો એનો પીકે કેવો હોય? નાનો. તો આવું લખીશ, ત્રણ less than one less than two less than four. પડે? સુપર ઇમ્પોર્ટન્ટ છે હો ભાઈ, સુપર ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે ભાઈ આ. ચાલો, તો મેક્સિમમ મેં મારી રીતે ટ્રાય કરી છે અલગ અલગ એક્ઝામ્પલ આપીને તમને સોલ્વ કરાવવાની. આશા રાખું છું કે તમે લોકો આ ફિનોલની એસિડિકતાનો કોઈ પણ કોન્સેપ્ટ હોય બહુ સારી રીતે ક્લિયર કરશો. કોન્સેપ્ટ એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે. ફિનોલની કોઈ પણ સંયોજન હોય, ઇલેક્ટ્રોન આકર્ષણ અસર વધે, એસિડિકતા વધે, ઇલેક્ટ્રોન દાતા અસર વધે, એસિડિકતા ઘટે. સાહેબ, અમને એ જ નથી ખબર પડતી કે ઇલેક્ટ્રોન આકર્ષણમાં minus M minus H minus I plus I plus I plus H plus M ક્યારે આવે? બહુ સિમ્પલ, હજી એક વખત કહું છું, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હોય, ઓર્થો અને પેરા સ્થાને હોય તો માઇનસ એમ ને વધારે ડોમિનન્ટ થશે. ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ મેટા સ્થાને હોય તો માઇનસ આઈ, ઇલેક્ટ્રોન દાતા સમૂહ ઓર્થો અને પેરા સ્થાને હોય તો પ્લસ એમ, ઇલેક્ટ્રોન દાતા સમૂહ ઓર્થો અને પેરા સ્થાને હોય તો પ્લસ એમ, મેટા સ્થાને હોય તો પ્લસ આઈ, અને હેલોજન હેલોજન કોઈ પણ સ્થાને હોય માઇનસ આઈ. જ્યારે માઇનસ આઈ ડોમિનન્ટ થતી હોય ત્યારે minus I ortho is greater than minus I meta is greater than minus I para થાય. ઓકે, આ બધી અસરમાં સૌથી વધુ સ્ટ્રોંગ અસર એમ અસર. ટૂંકમાં મારો કહેવાનો ઇન્ટેન્શન એવો છે, એક સમૂહ પ્લસ આઈ છે અને એક સમૂહ પ્લસ એમ છે, તો વધારે ઇલેક્ટ્રોન ડોનેટ કોણ કરશે? પ્લસ એમ કરશે.
ખબર પડી? ખબર પડી કે નહીં? તો કમ્પ્લીટલી તમારે લોકોને બસ આ આ સમૂહ કેવા છે એ ચેક કરવાનું. જે વધુ ઇલેક્ટ્રોન પ્રદાન કરતા હશે એની એસિડિકતા ઓછી હશે, જે વધુ ઇલેક્ટ્રોન આકર્ષતા હશે એની એસિડિકતા વધારે હશે. તો આશા રાખું છું દોસ્તો, આ આ કોન્સેપ્ટ એકદમ ક્રિસ્ટલ ક્લિયર થઈ ગયો હશે. તમે લોકો આવા જ સવાલોની પ્રેક્ટિસ કરો, કોન્ફિડન્સ લેવલને બૂસ્ટ કરો. ઓકે, ચાલો, જય હિન્દ, જય ભારત.